ધરમપુર ખાતે GETCO ના આઉટસોર્સિંગના છાસઠ કેવીના પાવર હાઉસના કર્મચારીઓ ધરના પર બેઠા હતા. ધારાસભ્યશ્રી સાથે વાપી ડિવિઝનના એક્ઝિક્યુટિવ રૂબરૂ આવી અને જેબીએસના એમડીએ ટેલિફોનિક વાત કરી માંગણીઓ સ્વીકારી. ત્યાં એન્જિનિયરોના સહકારમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ આવ્યા અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે રૂબરૂ અને એમડી સાથે ટેલિફોનિક ચર્ચા કરી નિરાકરણ કર્યું. વાપી ડિવિઝનના GETCOના આઉટસોર્સિંગના છાસઠ કેવીના પાવર હાઉસના એન્જિનિયરો તારીખ સોળ આઠ બે ચોવીસને પાંચ વાગ્યેથી આજ દિન સુધી પોતાની પડતર માંગણીઓ લઈને પેન ડાઉન અને તમામ ઓપરેશન બંધ પર હોય, જેના અનુસંધાને આજરોજ તમામ કર્મચારીઓ ધરના પર બેઠા હતા. જેમાં કોચવાડા, ચિવલ, તબાડી, સેક્ટર ફેજવાપી, આંબાતલાટ, વલડી, સુખાવત, તિરસ્કરી, મનાઈચોડી, નિમખલ, ખેરલાવ, મોરાઈ, પલગામ, ઉમરસાડી એસએસ જેવા પંદર power house J B S enterprises private લિમિટેડના તમામ કર્મચારીઓ મુખ્ય માંગણીઓ: મે બે હજાર ચોવીસથી આજ દિન સુધીનો પગાર બાકી હોય જે મળવો જોઈએ. બીજા મહિનાથી પગાર સમયસર થઈ જવો જોઈએ. પીએફ રેગ્યુલર જમા થવું જોઈએ.
તમને નહીં માનતા, જ્યારથી આપણે પોસ્ટર રિલીઝ કર્યું ત્યારથી મારી પાસે વીસથી પચીસ ફોન આવી ગયા. એમાં જેએસપી કંપની જે છે એ કંપનીના કર્મચારીઓના પણ ફોન આવ્યા, અધિકારીઓના પણ ફોન આવ્યા, GETCOના અધિકારીઓના પણ ફોન આવ્યા. પરંતુ આપણે એમને એક જ વાત કરી કે ત્યાં ધરણા પર આવો અને એમની સાથે ચર્ચા કરીને જે પણ પરિસ્થિતિ મળે તે કરો. આપણે આજે બેઠા છે એની પરિસ્થિતિ એ જ છે કે દસ દિવસમાં એ લોકોએ મને સાત દિવસનું કીધું, મેં કહ્યું હજુ ત્રણ દિવસ લઈ, પણ અગિયારમો દિવસ થશે તો અમે પાછા ત્યાં બેસી જશું. એ તમને કદાચ આજ પછી ડરાવવાની ધમકાવવાની કોશિશ કરે, પરંતુ તમે ભણેલા ગણેલા છો, તમે કોઈ અશિક્ષિત નથી. અમે જંગલ વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, શહેરી વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, ગ્રામ્ય વિસ્તારના લોકોની સાથે પણ આંદોલન કર્યું છે, કે અભૂત છે, અશિક્ષિત છે એમને સાથે પણ રાખ્યા છે. પરંતુ તમે શિક્ષિત છો ને આપણે કોઈ ખોટા પૈસા કઈ જગ્યાએ માંગવાના નથી. આપણી મહેનતની કમાણી આપણે માંગીએ છીએ, એમાં કોઈ પણ જાતની સહશરમ રાખવાની નથી. અને દસ દિવસે પછી અગિયારમા દિવસે આપણે અહીંયા આવવાની તૈયારી રાખવાની. તમારે ત્યાં કોઈ પ્રસંગ હોય ઘરમાં તો તમે પચીસ માણસોને બોલાવો ને, મિત્રોને બોલાવો ને, તો આ બી આપણો પ્રસંગ છે. અગિયારમા દિવસે પચીસ માણસને એક જણ લાવવાનું.